નમસ્કાર મિત્રો, સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માગતા હોય તો TET 1 પરીક્ષા, હવે પરીક્ષા આપવાની લાયકાત ધરાવતા હોય એ તમામને સૌથી પહેલો પ્રશ્ન એ જ હોય કે આમાં ઉંમર મર્યાદા શું છે? કારણ કે પરીક્ષાની તૈયારી કરવી કે ના કરવી એ એજ લિમિટ જાણ્યા પછી જ ખ્યાલ આવે. તો ખાસ સમજીએ કે પરીક્ષા આપવા માટે ઉંમર મર્યાદા નથી, પણ પરીક્ષા આપ્યા પછી જ્યારે ભરતી થાય એ ભરતીમાં એજ લિમિટ છે. તો જાણીએ શું છે ઉંમર મર્યાદા. તો હાલની સ્થિતિ વાત કરીએ તો 1થી 5માં વિદ્યા સહાયક ભરતીમાં જનરલ કેટેગરી માટે ઉંમર છે 18થી 33 વર્ષ, જેમાં અનામત કેટેગરીમાં એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ ને 5 વર્ષની છૂટ મળે છે. પ્લસ તમામ કેટેગરીમાં મહિલા ઉમેદવારોને 5 વર્ષની વધારાની છૂટ મળે છે. જનરલ કેટેગરીમાં મહિલા હોય તો 5 વર્ષની છૂટ મળે છે, પણ જો અનામત કેટેગરીમાં મહિલા ઉમેદવાર હોય તો એમને મહિલા કેટેગરીના 5 વર્ષ અને અનામત કેટેગરીના 5 વર્ષ, એમ ટોટલ 10 વર્ષની છૂટ મળે છે. પીએચ કેટેગરીના ઉમેદવાર કેટેગરી પ્રમાણે એને છૂટછાટ મળે છે. હવે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તાજેતરમાં જે વિગતવાર સિલેબસ જાહેર થયો છે એ જોઈએ તો સિલેબસમાં સૌથી પહેલો વિભાગ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, જેના 30 પ્રશ્ન 30 ગુણ છે. આની અંદર પણ પેટા વિભાગ છે, જેમાં છે બાળ વિકાસ, એના 15 પ્રશ્નો અને 15 ગુણ. ટોપિક તમે અહીંયા વાંચી શકો છો, વિડીયો પોઝ કરીને પણ તમે એના ટોપિક વાંચી શકો છો. દરેક ટોપિક એટલા માટે નથી વાંચતો કે જેથી વિડીયોની સાઇઝ વધી જાય. ત્યાર પછી બીજો પેટા ટોપિક છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોની સમજ, એના 5 માર્ક્સ છે અને 5 પ્રશ્નો આમાંથી પૂછાશે. લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા અલગ અલગ બાળકો વિશેનો આ ટોપિક છે. ત્યાર પછી ત્રીજો ટોપિક છે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જેમાંથી 10 પ્રશ્ન પૂછાશે અને 10 માર્ક્સ છે. આના પણ પેટા ટોપિક અહીંયા આપેલા છે. બીજો વિભાગ છે ગુજરાતી ભાષાનો લેંગ્વેજ 1, એના 30 પ્રશ્ન અને 30 માર્ક્સ છે. આમાં પણ પેટા ટોપિકમાં પહેલો ટોપિક છે ભાષા અર્થગ્રહણ, જેના 15 માર્ક્સ છે અને 15 પ્રશ્નો છે. આના પણ પેટા ટોપિક અહીંયા તમે વાંચી શકો છો. બીજો ટોપિક છે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, 15 માર્ક્સ અને 15 પ્રશ્નો, જેના વિગતવાર ટોપિક અહીંયા આપેલા છે. ત્રીજા વિભાગમાં છે લેંગ્વેજ 2 અંગ્રેજી ભાષા, 30 પ્રશ્ન 30 ગુણ. એમાં પણ પહેલું છે ભાષા અર્થગ્રહણ, 15 પ્રશ્ન 15 ગુણ. વિભાગ 2 અને વિભાગ 3 એટલે કે ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા, એના ટોપિક એક સરખા છે. ત્યાર પછી આવે છે વિભાગ 4, જેમાં 30 ગુણ 30 પ્રશ્નો છે. આ વિભાગ 4ની અંદર કન્ટેન્ટ એટલે કે વિષય વસ્તુ છે 15 પ્રશ્નો અને 15 ગુણ. એમાં 1થી 5ના ગણિત વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો પૂછાશે, પણ એનું જે લેવલ છે એ 10મા ધોરણ સુધીના રહેશે. ત્યાર પછી મેથડ છે પદ્ધતિશાસ્ત્ર, 15 ગુણ 15 પ્રશ્નો. એમાં ગણિત વિષયની પદ્ધતિ, પ્રયુક્તિ અને વર્ગખંડમાં જે પ્રત્યાયન થાય છે એ અલગ અલગ રીતે ટોપિક તમે અહીંયા વાંચી શકો છો.
નેક્સ્ટ પાંચમો વિભાગ છે પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો, જેને આપણે કરંટ અફેર્સ કહીએ છીએ, પણ એ ખાસ શિક્ષણ રિલેટેડ. તો એના આ ત્રણેય ટોપિકના 30 પ્રશ્નો અને 30 ગુણ છે. ત્રણેયમાંથી ડિવાઈડ કરેલા છે, જેમાં પહેલું છે પર્યાવરણ વિષય અને એની મેથડ, તો એના 20 ગુણ 20 પ્રશ્નો છે, જેમાં 1થી 5નો અભ્યાસક્રમ હશે. એમાં પણ 20 ગુણમાં પણ ડિવાઈડ છે કે વિષય વસ્તુ 10 ગુણનું છે અને પર્યાવરણની પદ્ધતિ 10 ગુણની છે. 10 પ્રશ્નો 10 ગુણ. તો પર્યાવરણ પદ્ધતિમાં પણ ટોપિક અહીંયા વિગતવાર આપેલા છે, જેના આધારે આપણે તૈયારી કરી શકીએ. બાકીના 10 ગુણમાં સામાન્ય જ્ઞાન, રિઝનિંગ, મેથ્સ વગેરે છે અને છેલ્લે 5 ગુણમાં શિક્ષણને લગતું કરંટ અફેર્સ છે. તો આ સિલેબસ છે. જો આ સિલેબસની પીડીએફ તમે ઓફિશિયલ નોટિફિકેશન સાથે જોવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો.